નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર gujarat સરકારનો મોટો નિર્ણય, મોદી સરકારની મોટી જાહેરાત, દિવાળી પહેલા મળશે પૈસા, રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર, ટ્રાફિક નિવારણ માટે મોટી જાહેરાત, નવરાત્રી આવતા દંડ અને નવા નિયમો, દિવાળી પહેલા મળશે ભેટ, આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, કોંગ્રેસ ચૂંટણીને લઈને મોટા સમાચાર, કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત, gujarat સરકારની દિવાળીની મોટી ભેટ અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, gujarat સરકારે મોટો નિર્ણય લીધો છે. gujarat સરકારે ટ્રાન્સપોર્ટ વિભાગની અંદર મોટો નિર્ણય લીધો છે અને ટ્રાફિક ચલણના નિયમોની અંદર ફેરફાર કર્યા છે. એ અંતર્ગત મિત્રો હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એ હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, ગામની અંદર, તાલુકાની અંદર ચલણ કાપવાની સત્તા છે અત્યારે આપી દેવામાં આવી છે. મિત્રો, આ નિયમ છે પહેલાં પણ હતો જ, એટલે કે અગાઉ પણ હતો જ, પરંતુ તે માત્ર ને માત્ર શહેરી વિસ્તાર છે ત્યાં પૂરતી જ સીમિત હતો. હવે મિત્રો ખાસ કરીને હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓ છે એ અત્યારે દંડ ફટકારી શકશે, ચલન છે અત્યારે આપી શકશે. ખાસ કરીને મિત્રો હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એમને અત્યારે ટ્રાફિક ચલણના નિયમોનું ઉલ્લંઘન તમે કરો છો તો મિત્રો તમને દંડ ફટકારી શકે છે, તમારું ચલન છે કાપી શકે છે. gujarat સરકારે ટ્રાફિક ચલણના નિયમોની અંદર મોટા ફેરફાર કર્યા છે. તો હવે તમે ગામડે પણ વાહન ચલાવો છો, તાલુકાની અંદર પણ વાહન ચલાવો છો અથવા તો જિલ્લાની અંદર વાહન ચલાવો છો, તો ખાસ કરીને વાહનોના નિયમનું ઉલ્લંઘન કરો છો તો તમને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ ખાસ કરીને મિત્રો તમને હેડ કોન્સ્ટેબલ અને એમનાથી જે ઉપરના જે અધિકારીઓ છે એ તમારું ચલણ કાપી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર 73 લાખથી વધારે રાશન કાર્ડ ધારકો છે એમની માટે gujarat સરકારે મોટો નિર્ણય લીધો છે. સસ્તા અનાજના વિતરણની અંદર ગેરનીતિ અટકાવવા માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે ગુજરાતની અંદર લાયસન્સ ધરાવતા દુકાનદારો છે એ જ હવે મિત્રો ખાસ કરીને દુકાનો ચલાવી શકશે. કોઈ વ્યક્તિ છે એ દુકાનો ભાડે આપી શકશે નહીં અને દુકાનદારો એમની બાયોમેટ્રિક હશે, એટલે કે મિત્રો એમની હાજરી હશે એ પણ હવે લેવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, દુકાનદારને જેદી પણ રજા રાખવાની હશે તેથી મામલતદાર પાસેથી મંજૂરી છે એ પણ હવે લેવી પડશે. એટલે કે મિત્રો ગુજરાતની અંદર હવે સસ્તા અનાજની દુકાનો છે એટલે કે હવે બંધ રહેશે નહીં. એક સાથે મિત્રો સસ્તા અનાજની દુકાનો બંધ રહેશે તો મિત્રો એ દિવસની અંદર એ વેપારી છે એમની ગેરહાજરીમાં અન્ય કોઈ વ્યક્તિ છે એમને ચાર્જ સોંપવામાં આવશે. અને મિત્રો ખાસ કરીને વાત કરીએ તો જે વ્યક્તિને ચાર્જ સોંપવામાં આવશે એમની પણ હવે માહિતી છે એ અત્યારે હવે સરકારને તમારે આપવી પડશે. એટલે કે gujarat સરકાર છે તે મિત્રો ગુજરાતની અંદર સસ્તા અનાજની કોઈ દુકાનો છે અત્યારે હવે બંધ રહેશે નહીં. ગુજરાતની અંદર સસ્તા અનાજની 1400થી વધારે દુકાનો છે, જેમાં 700થી વધારે દુકાનો છે એ ભાડે આપેલી હતી અને એમાંથી ઘણી બધી દુકાનો છે એ ઘણી બધી વખત બંધ રહેતી હતી અને gujarat સરકારને આવી ઘણી બધી વખત ફરિયાદો પણ મળતી હતી, જેના કારણે સરકારે એક્શન મોડમાં આવી છે. સરકારે કહ્યું છે કે હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો છે હવે કોઈ દી બંધ રહેશે નહીં. જે જે દિવસે બંધ રાખવાની હશે દુકાન તે દી તેમના નિયમોનું પાલન કરવું પડશે. એ નિયમો બહાર પાડવામાં આવશે અને એ નિયમો છે એ ફોલો કરવાના રહેશે. એટલે કે ગુજરાતના જે લાખો રાશન કાર્ડ ધારકો છે એમને ફાયદો થશે. સસ્તા અનાજની દુકાનો છે એ હવે ગુજરાતની અંદર ખુલ્લી રહેશે. જ્યારે પણ તમે અનાજ લેવા જશો ત્યારે તમારે ધક્કો નહીં થાય અને તમને મળવાપાત્ર એટલે કે તમારા હકનું અનાજ છે એ પણ તમને મળી જશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો મિત્રો, દિવસે ને દિવસે ગુજરાતની અંદર ટ્રાફિક ની સમસ્યા વધી રહી છે, ત્યારે gujarat સરકાર દ્વારા ટ્રાફિક નિવારણ માટે મોટી જાહેરાત કરી છે. ખાસ કરીને મિત્રો, gujarat સરકારે જાહેરાત કરતા કહ્યું છે કે હવે gujarat સરકાર સૌથી પહેલાં પહેલ કરવા જઈ રહી છે. gujarat રાજ્યની અંદર હેલ્પલાઇન નંબર છે એ અત્યારે જાહેર કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરની સાથે મિત્રો વેબસાઇટ અને ઈમેલ એડ્રેસ છે એ પણ હવે જાહેર કરવામાં આવ્યા છે. અને થોડા દિવસોની અંદર મિત્રો સિટીઝન ફર્સ્ટ નામની એપ્લિકેશન છે એ પણ હવે લોકોની સેવાઓ માટે ઉપલબ્ધ કરવામાં આવશે અને એમની પણ જાહેરાત કરવામાં આવશે. gujarat સરકારે મિત્રો કહ્યું છે કે તમે હવે હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરશો એટલે કે મિત્રો ખાસ કરીને અત્યારે એક નંબર આપવામાં આવેલો છે કે 1800 23 31 12 2, એ નંબર ઉપર તમે છે તે કોલ કરી શકો છો અને પોલીસ દ્વારા તે વિસ્તારની અંદર ફરિયાદ નોંધવામાં આવશે અને મિત્રો તાત્કાલિક પગલે જે સમસ્યા હશે એમનું નિવારણ કરવામાં આવશે અને તેવી સૂચના પણ અત્યારે gujarat સરકાર દ્વારા આપવામાં આવી છે. જે વિસ્તારની અંદર ટ્રાફિક થઈ હોય એ વિસ્તારમાં મિત્રો તમારે છે એ ખાસ કરીને એ વિસ્તાર નોંધવાનો રહેશે અને હેલ્પલાઇન નંબર આપ્યો છે એમના ઉપર તમારે તાત્કાલિક પગલે છે તે મિત્રો ખાસ કરીને કોલ કરવાનો રહેશે અને તાત્કાલિક મિત્રો એ ટ્રાફિક નિવારણ છે એ અત્યારે દૂર કરવામાં આવશે. gujarat સરકાર દ્વારા ખાસ કરીને શહેરી વિસ્તારની અંદર ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે, તેમને લઈને આ હેલ્પલાઇન નંબર છે અત્યારે જાહેર કરવામાં આવ્યો છે. તમે હેલ્પલાઇન નંબર છે એ નોંધી શકો છો. તમારા વિસ્તારની અંદર મિત્રો ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા રહેતી હોય તો તમે નંબર ઉપર કોલ કરીને તમારી ફરિયાદ છે એ નોંધાવી શકો છો, નિવારણ છે એ લેવામાં આવી જશે. ત્યાર પછી ગુજરાતના દરેક રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ છે એ મિત્રો એમની અંદર વધારો કરવામાં આવ્યો છે. મિત્રો આપને ખાસ કરીને જણાવી દઈએ કે 10 વર્ષથી જૂનું આધાર કાર્ડ છે એ વહેલી તકે અપડેટ કરાવી લેજો એમ અત્યારે મિત્રો કહેવામાં આવ્યું છે. સરકારે કોઈ તારીખ જાહેર કરી નથી, કારણ કે મિત્રો તમારી પાસે ખૂબ જ જૂનું આધાર કાર્ડ છે, 10 વર્ષથી વધારે જૂનું આધાર કાર્ડ છે, એમની અંદર ફોટો સરખો નથી, સરનામાની અંદર ફેરફાર છે, મોબાઈલ નંબર લિંક નથી, તો મિત્રો વહેલી તકે છે તમે આધાર કાર્ડને અપડેટ કરાવી લેજો એવું અત્યારે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. તમે ફ્રીમાં આધાર કાર્ડ છે અપડેટ કરવા માગો છો તો ખાસ કરીને હવે એક 14 ડિસેમ્બર 2024 સુધી છે તે અત્યારે તારીખ લંબાવવામાં આવી છે. અગાઉ એ તારીખ મિત્રો ખાસ કરીને 14 સપ્ટેમ્બર હતી, હવે એ તારીખ 3 મહિના સુધી લંબાવવામાં આવી છે. એટલે કે મિત્રો હવે એવી ઓફિશિયલી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો તમે તમારા આધાર કાર્ડમાં અપડેટ કરવા માંગો છો તો તમે તેમની ઓફિશિયલી વેબસાઇટ પર જઈને તમારા આધાર કાર્ડને અપડેટ કરાવી શકો છો. ખાસ કરીને મિત્રો અગર તમે તમારા જે ગામ છે, સિટી છે, ત્યાં નજીકના સીએસસી સેન્ટર હોય ત્યાં જઈને પણ તમે છે તમારા આધાર કાર્ડને ખાસ કરીને અપડેટ કરાવી શકો છો.
મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને દિવાળી પહેલાં ખેડૂતોના ખાતાની અંદર આવી જશે પૈસા. એ પણ મિત્રો 5 ઓક્ટોબરના રોજ એટલે કે આવતી 5 તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે 2000 રૂપિયાનો 18મો હપ્તો. મિત્રો, ગુજરાતની અંદર ખેડૂતો છે તે 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે અને મિત્રો ત્યારે સરકાર તૈયારી કરી રહી છે કે દિવાળી એટલે કે મિત્રો હમણાં નવરાત્રી દરમિયાન જ ખેડૂતોના ખાતાની અંદર છે તે 18મો હપ્તો જમા કરી દેવામાં આવશે એવું અત્યારે એક અહેવાલ મળી રહ્યો છે. એવી અત્યારે ખાસ કરીને જે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પણ અત્યારે ખાસ કરીને જાહેરાત કરવામાં આવી છે કે 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં જમા થશે 2000 રૂપિયાનો 18મો હપ્તો. એ પહેલાં મિત્રો તમારે ખાસ કરીને 5 કામો છે અત્યારે પૂર્ણ કરી લેવા પડશે, તાત્કાલિક પૂર્ણ કરી લેજો. તેમાંથી સૌથી પહેલું કામ છે તમારું બેંક ખાતું છે તે આધાર કાર્ડ સાથે લિંક કરેલું હોવું જોઈએ. જે વ્યક્તિએ છેલ્લા હપ્તા નથી મળ્યા અથવા તો જે વ્યક્તિને હપ્તા મળવાનું બંધ થઈ ગયું છે અને 18મા હપ્તાની વહેલી તકે રાહ જોઈ રહ્યા છે એવા વ્યક્તિએ થોડા કામો કરવા પડશે. ખાસ કરીને મિત્રો તમારું બેંક ખાતું છે એ અત્યારે આધાર કાર્ડ સાથે લિંક કરેલું રાખવાનું છે. બેંક ખાતાની સ્થિતિ છે એ પણ તમારે તપાસી લેવાની છે. આધાર સીડિંગ છે એ પણ તમારે તપાસી લેવાનું છે. તમારા આધાર સીડિંગવાળું બેંક ખાતું છે એમની અંદર ડીબીટીનો વિકલ્પ છે એ પણ તમારે સક્રિય રાખવાનું છે. તમારું કેવાયસી છે એ પણ મિત્રો તમારે પૂર્ણ કરી રાખવાનું છે. પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર તમારો your status છે પણ એ પણ તમે તપાસી શકો છો. ત્યાં જઈને મિત્રો તમારે આધાર છે એ સીડિંગ તમારે તપાસી રાખવાનું છે. એટલે કે મિત્રો જ્યારે પણ માહિતી મળી જશે તો એક તમને ખાસ કરીને તમારો આધાર કાર્ડ છે ત્યાં લિંક થયેલું હશે કે નહીં થયેલું હોય એ પણ તમે જોઈ શકો છો. એ બધી ડિટેલો છે તે તમે મિત્રો છે તે પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમાં જઈને તમે જોઈ શકો છો તમને કેટલા હપ્તા મળ્યા છે. અને મિત્રો ખાસ કરીને હવે આગામી 2-3 દિવસમાં જ એટલે કે 5 તારીખના રોજ ખેડૂતોના ખાતામાં જમા થશે 2000 રૂપિયાનો 18મો હપ્તો. એટલે કે મિત્રો તમારે ખાસ કરીને કેવાયસી છે અત્યારે ખાસ કરીને પૂર્ણ કરી લેજો. તમારા આધાર કાર્ડને ખાસ કરીને બેંક સાથે પણ લિંક કરાવી લેજો, જેથી પણ જ્યારે સરકાર તમારા ખાતામાં 18મો હપ્તો ટ્રાન્સફર કરે ત્યારે કોઈ પણ તકલીફ ઊભી ન થાય અને સીધો તમારા ખાતામાં છે તે 2000 રૂપિયા જમા થઈ જાય. ત્યાર પછી મિત્રો થોડા દિવસોની અંદર દિવાળી આવી રહી છે અને ત્યારે દિવાળીમાં પરિવારો સાથે લોકો છે તે પોતાના વતનની અંદર જતા હોય છે. એ દિવસ દરમિયાન મુસાફરીની અંદર વધારો એટલે કે મિત્રો ઘસારો પણ વ્યક્તિને વેઠવો પડતો હોય છે. મુસાફરી દરમિયાન કેટલીક તકલીફો પણ પડતી હોય છે. ખાનગી એટલે કે પ્રાઇવેટ ટ્રાવેલ્સવાળા છે, બસોવાળા એ ભાડા વધારી દેતા હોય છે. અને મિત્રો જેમના કારણે આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને gujarat સરકાર દ્વારા હર્ષ સંઘવી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે દિવાળી ઉપર એસટી વિભાગની અંદર એક્સ્ટ્રા બસોનું છે તે આયોજન કરવામાં આવશે. અને મિત્રો ખાસ કરીને વાત કરી તો સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર gujarat સાથે સાથે મિત્રો કચ્છ, દાહોદ સહિત માદરે વતન જતા જે મુસાફરો છે એમની માટે 2200 જેટલી એક્સ્ટ્રા બસો છે એ મિત્રો અત્યારે દોડાવવામાં આવશે. અને મિત્રો એમનું બુકિંગ છે અત્યારે એડવાન્સમાં કરવામાં આવી રહ્યું છે, તમે એડવાન્સમાં બુકિંગ કરાવી શકો છો. મોટી જાહેરાત કરવામાં આવી છે. દિવાળી નજીક આવતા 2200 જેટલી એક્સ્ટ્રા બસો છે અત્યારે દોડાવવામાં આવશે, જેમના કારણે મિત્રો મુસાફરો છે એમને મોટો ફાયદો થશે.
ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, ખાસ કરીને આવનારા દિવસોની અંદર નવરાત્રિ પણ આવી રહી છે, ત્યારે નવરાત્રિની અંદર ખાસ કરીને અમદાવાદની અંદર સૌથી મોટી હેલ્મેટ ડ્રાઈવ છે અત્યારે ચલાવવામાં આવશે. અમદાવાદની અંદર જે વ્યક્તિ નવરાત્રિ કરવા જાય છે, બાઇક ચલાવવાના છે, એમને ખાસ ધ્યાન રાખવાનું છે. નવરાત્રિની અંદર અમદાવાદની અંદર ખાસ કરીને મિત્રો હેલ્મેટ ડ્રાઈવ છે તે ચલાવવામાં આવશે. જે વ્યક્તિએ હેલ્મેટ પહેર્યું નહીં હોય એમને 500 રૂપિયાનો દંડ છે અત્યારે ફટકારવામાં આવશે અને દંડના બદલામાં પોલીસ દ્વારા ખેલૈયાઓ છે એમને હેલ્મેટ છે એ પણ હવે પહેરાવવામાં આવશે. આઈએસઆઈ પ્રમાણિત હેલ્મેટ છે એમનું વિતરણ કરવામાં આવશે અને આ માટે સરકાર દ્વારા, પોલીસ દ્વારા 10,000 હેલ્મેટ છે એમનું મિત્રો ખાસ કરીને ખરીદી છે અત્યારે પણ કરી લેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો સરકાર દ્વારા 10,000 હેલ્મેટ છે એમનું વિતરણ કરવામાં આવશે અને મિત્રો જે વ્યક્તિ નવરાત્રિ દરમિયાન હેલ્મેટ વગર નીકળશે એમને દંડ પણ ફટકારવામાં આવશે. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો. મિત્રો, ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ખાસ કરીને મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે બુધવારે 70 વર્ષથી વધારે ઉંમરના જે સિનિયર સિટીઝનો છે એમને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવાની મિત્રો જાહેરાત છે તે કરી નાખી છે. એટલે કે ગુજરાતની અંદર, દેશની અંદર 70થી વધારે ઉંમરના છે વૃદ્ધ લોકો છે એ દરેક લોકોને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એ લોકોને ayushman card છે અત્યારે કાઢી આપવામાં આવશે. મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર રાશન કાર્ડ ધારકો છે જેમને રાશન મળી રહ્યું છે, અમુક છે એમને રાશન નથી મળતું, પરંતુ 70 વર્ષથી વધુ ઉંમરના જે લોકો છે એમને મિત્રો હવે ayushman card કાઢી આપવામાં આવશે. એ અંતર્ગત મિત્રો વાત રહી તો 10 લાખ રૂપિયાનો વીમો છે એ પણ હવે ayushman card યોજના કાઢી આપવામાં આવશે, મેળવી શકશે. મોદી સરકાર દ્વારા મિત્રો આખા દેશની અંદર આ જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત મિત્રો 5 લાખ રૂપિયાનો વીમો છે અત્યારે દેશની અંદર આપવામાં આવશે, પરંતુ ગુજરાતની અંદર જે વૃદ્ધ લોકો છે, જે લોકો પાસે ayushman card છે એ લોકોને 10 લાખ રૂપિયા સુધીની સારવાર છે એ પણ હવે આપવામાં આવશે. ગુજરાતની અંદર ભલે રાશન કાર્ડ ન ધરાવતા હોય, રાશન કાર્ડ અંતર્ગત અનાજ ન મળતું હોય, એવા ધારા ધોરણની અંદર ન આવતા હોય એવા લોકો છે એમને હવે ayushman card છે અત્યારે કાઢી આપવામાં આવશે. જે લોકોને મિત્રો હવે આયુષ્માન યોજના હેઠળ વીમો છે એ અત્યારે મળવાપાત્ર રહેશે. મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને હવે gujarat સરકારે દિવાળી પહેલાં મોટી ભેટ આપી છે. gujarat સરકાર એસટી વિભાગની અંદર મિત્રો ખાસ કરીને 20 વોલ્વો બસો છે ભેટ આપવા જઈ રહી છે, જેની અંદર મિત્રો સુરતની અંદર 8, રાજકોટની અંદર 8, વડોદરાની અંદર 4 બસો છે અત્યારે દિવાળી પહેલાં ભેટ આપવામાં આવી છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી છે એમના હસ્તકે આ બસો છે અત્યારે લોકોના સેવાઓ માટે ખાસ કરીને મૂકવામાં આવી છે. દિવાળી પહેલાં ગુજરાતના જે લોકો છે એ વોલ્વો બસ છે એમના માટે લાભ લઈ શકે છે.
મિત્રો, ત્યાર પછીના આગળ સમાચારની અંદર વાત કરીએ તો કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. ખેડૂતો થઈ જશે ખુશહાલ. ગુજરાતમાં વરસાદની તબાહીના પગલે ઘણા બધા ખેડૂતોને પાકની અંદર નુકસાન થઈ ગયું છે અને મિત્રો એમાં એમના પાકો છે એ પણ અત્યારે ઊભા બળી ગયા છે. ત્યારે મિત્રો ઋષિકેશ પટેલ દ્વારા, એટલે કે મિત્રો જે આપણા ગુજરાતના કૃષિ મંત્રી છે એમના દ્વારા એક માહિતી બહાર પાડવામાં આવી છે. એ અંતર્ગત મિત્રો વાત રહી તો અતિવૃષ્ટિના સંજોગોમાં નુકસાનીનો સર્વે છે અત્યારે મિત્રો એમની કામગીરી 70% પૂર્ણ થઈ ગઈ છે. માત્ર 25થી 30% છે કામગીરી બાકી રહી છે. સાથે મિત્રો હવે કામગીરી પૂર્ણ થઈ જશે ત્યાર પછી એક સરકાર પાસે સર્વે છે એટલે કે આવી જશે અને એની સાથે મિત્રો કહી શકે કે એક રિપોર્ટ બનાવી લેવામાં આવશે. ખેડૂતોને યોગ્ય વળતર છે એ પણ આપવામાં આવશે. છેલ્લા દિવસોની અંદર મિત્રો જે ખેડૂત ભાઈઓ છે એમને મિત્રો વધારે નુકસાની થઈ છે એમના માટે સર્વે છે અત્યારે સરકારે કર્યો છે. એમના આધાર બેઝ ઉપર એવા દરેક ખેડૂત ભાઈઓ છે એમને પૈસા છે એ સ્વરૂપે સહાય છે એ આપવામાં આવશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે ખેડૂત ભાઈઓ છે એમને વધારાને નુકસાન થઈ ગયું છે એવા ખેડૂતો છે એમને મિત્રો હવે ટૂંક સમયની અંદર પાક નુકસાનીના પૈસા છે એ મળવાપાત્ર રહેશે. સરકાર દ્વારા એમની માટે એક પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે પણ જાહેરાત કરવામાં આવશે ત્યારે હું તમને આ માહિતી આપી દઈ, એટલે કે ચેનલ સાથે ખાસ કરીને જોડાઈ રહેજો. ત્યાર પછીના સમાચારની અંદર આગળ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. અંતર્ગત ખેડૂત ખરાઈની ચકાસણી માટે 1995થી જ મહેસૂલી રેકોર્ડ છે એમને ધ્યાનમાં રાખવામાં આવશે. અને મિત્રો અત્યાર સુધી મિત્રો ખેતીની જમીનના વેચાણ માટેના જે પ્રમાણપત્રો ભેગા કરવાના હોય એ પ્રમાણપત્રોની અંદર મિત્રો વાત રહી તો 1951-52થી જ ખાસ કરીને મિત્રો ખરાઈ પ્રમાણપત્રો હતા એને લાવવામાં નો આગ્રહ રાખવામાં આવતો હતો, પરંતુ એમની અંદર હવે મિત્રો ફેરફાર છે થયા છે. મહેસૂલી રેકોર્ડ માટે 1995 પછીના જે રેકોર્ડ હોય છે એ પણ દર્શાવવામાં આવશે, તો મિત્રો એ પણ ચાલશે. મહત્વપૂર્ણ નિર્ણય છે અત્યારે ખેડૂતો માટે જમીનના વેચાણ માટે છે તે રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. જમીનની હાલમાં મિત્રો જે કેસો પડતર કેસો રહ્યા છે એમની અંદર પણ મિત્રો ખાસ કરીને જોગવાઈ કરવામાં આવશે. એમના આધાર બેઝ ઉપર કહી શકાય કે આ કેસો હશે એમની અંદર મિત્રો ખાસ કરીને ખરાઈ કરવામાં આવશે. ખરાઈ પ્રમાણપત્રોની ચકાસણી માટે 6 એપ્રિલ 1995 પછીના જે પણ રેકોર્ડ હોય એને ધ્યાનમાં લેવામાં આવશે. અને મિત્રો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે છે તે મહેસૂલી વિભાગની અંદર ખાસ કરીને મિત્રો અત્યારે જાહેરાત કરી છે, મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમના કારણે ખેડૂતોની જે પણ ખેડૂત ભાઈઓ છે એ પોતાની જમીન વેચવા માગે છે તો એમની નોંધ પણ લેવામાં આવશે. ખાસ કરીને મિત્રો એમની અંદર ખેડૂતોને મોટો ફાયદો થશે, એમના કારણે મિત્રો ખેડૂતો છે એમની માટે ખુશ સમાચાર પણ આ સાબિત થઈ શકે છે. મિત્રો ત્યાર પછી ચૂંટણીને લઈને હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરને લઈને ચૂંટણી ચાલી રહી હતી ત્યારે ગુજરાતના જે કોંગ્રેસના નેતા ગેનીબેન ઠાકર અને જિગ્નેશ મેવાણી છે તે ત્યાંના સ્ટાર પ્રચાર તરીકે નીમવામાં આવ્યા હતા. ગુજરાતના બે ફાયરબ્રાન્ડ નેતાઓ નિમણૂક કરવામાં આવ્યા હતા. સ્ટાર પ્રચાર તરીકે ખાસ કરીને મિત્રો એમની ઓળખ કરવામાં આવી છે. ગુજરાતની અંદર અને દેશની અંદર તેમની કોંગ્રેસની અંદર મિત્રો ખાસ કરીને આ મુદ્દો છે તે હાલમાં મોટો બન્યો છે. ગુજરાતની અંદર કોંગ્રેસનું પલડું અત્યારે ભારી ગણવામાં આવી રહ્યું છે. ગેનીબેન ઠાકર અને જિગ્નેશ મેવાણી છે એમને સ્ટાર પ્રચાર તરીકે નીમવામાં આવ્યા હતા. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખાસ કરીને સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. સામે આવ્યા છે સમાચાર, નગરપાલિકાઓના જિલ્લાઓ અને જિલ્લા પંચાયતોમાં 27% ઓબીસીના જે અનામતો પ્રમાણે બેઠકોની હતી બેઠકો એ નિશ્ચિત કરવામાં આવશે અને ગુજરાતની અંદર ઓક્ટોબર મહિનાની અંદર ખાસ કરીને સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું જે નોટિફિકેશન છે એ જાહેર કરવામાં આવશે અને નવેમ્બર અથવા તો મિત્રો ડિસેમ્બર મહિનાની અંદર સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે એમને પણ અત્યારે યોજાઈ શકે છે. તો ખાસ કરીને આવનારા દિવસોની અંદર નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની અંદર gujarat સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ પણ આવી શકે છે. તેવા મહત્વપૂર્ણ સમાચાર છે એ અત્યારે મળી રહ્યા છે. ત્યાર પછી ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, તેમના ઉપર નજર કરીએ તો જીરું બજારની નિકાસ બજાર વધતા જીરુના વાયદાની અંદર મિત્રો છેલ્લા 2 દિવસની તેજીનો દોર જોવા મળ્યો છે અને તેજીના દોર છે એ પણ મિત્રો અત્યારે યથાવત છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને દેશી ચણા છે એમના ભાવની અંદર ઘટાડો થયો છે અને મિત્રો મને 25 રૂપિયા છે અત્યારે ભાવ તૂટ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ડુંગળીના નિકાસ ડ્યુટી છે એ પણ 40%થી ઘટી ગઈ છે અને 20% છે તે મિત્રો અત્યારે કરી દેવામાં આવી છે. ગુજરાતની અંદર મિત્રો મહુવાની અંદર ખાસ કરીને ભાવનગર જિલ્લામાં ડુંગળીની બજાર છે એ પણ મિત્રો 800 રૂપિયાની સપાટીએ અત્યારે હાલ પહોંચી ગઈ છે. જ્યારે મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો એરડાની બજારમાં પણ તેજીનો માહોલ છે અત્યારે જોવા મળી રહ્યો છે. એરડાની બજાર છે મિત્રો એ પણ અત્યારે 2200 રૂપિયાની સપાટીએ પહોંચી ગઈ છે. ખાસ કરીને ભાવ વધી ગયા છે. ત્યાર પછી આગળ જોઈએ તો કપાસના વાવેતરની અંદર આ વખતે ખાસ કરીને વાવેતર છે તે મોડું થવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે, કારણ કે કપાસની સિઝન છે 1.5 મહિના મોડી આવી હતી, તેમના કારણે મિત્રો સંભાવના દેખાઈ રહી છે કે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો લોન માફી મુદ્દે ફરીથી એકવાર મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. હાલ મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી ચર્ચિત વિષય બન્યો છે. તેવા તેલંગાણાની સરકારે છે એ ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા છે એ માફ કર્યા છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી હતી અને લોન માફ કર્યા છે. તેમણે કહ્યું હતું કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન છે એ અત્યારે સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવી છે. આ પહેલાં મિત્રો ઝારખંડ સરકારે પણ ખેડૂતોની છે અત્યારે 2 લાખ રૂપિયા સુધીની દેવા માફ કર્યા હતા. તેવી જ રીતે મિત્રો અત્યારે સમગ્ર ગુજરાતમાં અત્યારે ખેડૂતોના માથે અત્યારે 2,63,595 રૂપિયાનું દેવું છે. આવા સમયે મિત્રો અત્યારે દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. ખાસ કરીને ખેતી કામો છે તેમાં પણ દિવસે ને દિવસે પૈસા એટલે કે ભાવ વધી રહ્યા છે. ખેડૂતોને મોંઘવારી વેઠવાનો વારો આવ્યો છે. તો શું મિત્રો હવે કહી શકાય કે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે? શું ગુજરાતમાં ભાજપની સરકાર ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરી આપશે? શું મિત્રો ગુજરાતના પણ ખેડૂતો છે અત્યારે દેવામાંથી મુક્ત થઈ શકે છે? તો મિત્રો ખાસ કરીને જો ખેડૂતોને દેવા માફ થયા હોય તો સારું ગણાશે. તો મિત્રો અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં દેવા માફીનો મુદ્દો અત્યારે ફરી એકવાર ચર્ચિત વિષય બન્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. સરકારે છેલ્લે કહ્યું હતું કે તમે 31, ખાસ કરીને 30 સપ્ટેમ્બર પહેલાં છે તમારું આધાર કાર્ડને ખાસ કરીને મિત્રો રેશન કાર્ડ સાથે લિંક કરાવી લેશો. છતાં પણ અમુક એવા રાશન કાર્ડ ધારકો છે એને આ કામ પૂર્ણ નથી કર્યું, તેમના માટે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાશન કાર્ડ ધારકોને ઓક્ટોબર મહિનાથી અનાજ નહીં મળે એ પણ પાકું છે. મિત્રો, જો તમે કેવાયસી નથી કરાવ્યું તો તમને રાશન કાર્ડમાંથી તમારા નામ છે અત્યારે કાઢી નાખવામાં આવશે અને એમની જગ્યાએ બીજાના નામો છે તે ઉમેરવામાં આવશે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ 30 સપ્ટેમ્બર સુધી તમારી પાસે ઈ કેવાયસી કરવાનો છેલ્લી અંતિમ તક હતો, પરંતુ હવે મિત્રો ખાસ કરીને 31 ઓક્ટોબર સુધી તમે છે તે ઈ કેવાયસી કરાવી શકો. આ તમારી પાસે છેલ્લો મોકો હશે કે જો તમારું રાશન કાર્ડમાં તમારે નામ રાખવું હોય તો તમે ઈ કેવાયસી કરાવી લેજો, કારણ કે મિત્રો ત્યાર પછી તમને નવેમ્બર મહિના પછી એક પણ અનાજ તમને મફતમાં નહીં મળે અથવા તો એક પણ અનાજ છે તમને એમનો જથ્થો છે એ પણ મળવાપાત્ર રહેશે નહીં. ખાસ કરીને મિત્રો એવા અમુક રાશન કાર્ડ ધારકો હતા તેમને મિત્રો ખાસ કરીને 31 ઓક્ટોબર સુધીમાં કેવાયસી પૂર્ણ કરવું પડશે, નહીંતર તેમને અનાજ નહીં મળે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાંથી તેમને વંચિત પસંદ કરવામાં આવશે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાંથી મિત્રો એમના નામ છે એ પણ કાઢી નાખવામાં આવશે. રાજ્યના 10 લાખ નવા રાશન કાર્ડ ધારકોના છે એમની જગ્યાએ જે પણ રાશન કાર્ડ ધારકોએ કેવાયસી નહીં કરાવે એમની બદલાય 10 લાખ જણાના નામો છે એ ઉમેરવામાં આવશે. જ્યારે સક્ષમ લોકો યોજનામાંથી બહાર હોય તો એમના નામે નવા નામો ઉમેરવામાં આવતા હોય છે, જેમાં 1,70,000 વિકલાંગ, નવવિવાહિત મહિલાઓ અને બાળકોના નામનો છે એ અત્યારે સમાવેશ કરવામાં આવશે. જો મિત્રો તમે કેવાયસી નહીં કરાવો તો તમારી જગ્યાએ કોઈક અમુક જે બીજા રાશન કાર્ડ ધારકો છે એમના નામ ઉમેરવામાં આવશે. એટલે કે મિત્રો જો તમારે અનાજ મળતું હોય તો ખાસ કરીને તમારે ઈ કેવાયસી પૂર્ણ કરાવવું પડશે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે ફ્રી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એ ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તાજા સમાચાર એ છે કે હવે ખેડૂતો પાક વીમા સંબંધિત સમસ્યાનો ઉકેલ માટે ટોલ ફ્રી નંબર છે તે 14447 જાહેર કરવામાં આવી છે. આ નંબર ઉપર તમે ફોન કરીને ખેડૂતો છે તે પોતાની નોંધણી કરાવી શકે છે. ખાસ કરીને મિત્રો આ સ્તરે સરકાર દ્વારા અત્યારે ખેડૂતોના હિતમાં પાક વીમાને લઈને અત્યારે આ નંબર છે અત્યારે જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોના જેટલા પણ પ્રશ્નો હશે એમનું નિરાકરણ છે એ સરકાર લાવશે. એટલે કે મિત્રો તમે જો તમારા ખેતીમાં કોઈ પણ પાકને લઈને કોઈ નુકસાની હોય તો એ બાબતે પણ તમે સરકારને છે જાણ કરી શકો છો, સરકાર તમારી વાત સાંભળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખાસ કરીને હવે પીએમ કિસાન યોજનાનો હપ્તો આગામી દિવસોમાં મળવાનો છે. એમાંથી ખાસ કરીને 2.5 લાખ એવા લોકો છે જેમને હવે હપ્તો નહીં મળે. તો સરકારે પીએમ કિસાન યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોને બાદબાકી કરી દીધી છે. ખેડૂતો પાત્રતા ધરાવતા ન હોવા છતાં પણ ખોટી રીતે લાભ લેતા હોય. gujarat સરકારે સન્માન નિધિ યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી છે. IT return ભરતા હોવા છતાં લાભ લેતા હોય, ખેડૂત પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન મળતું હોવા છતાં પણ લાભ લેતા હોય, જેવી ખોટી રીતે લાભ લેતા ખેડૂતો છે એમને અત્યારે આ યોજનામાંથી વંચિત પસંદ કરવામાં આવે છે, નામ કાઢી નાખવામાં આવે છે. ખેડૂતો તેમજ જે મરણ થયું હોય એવા ખેડૂતોના નામે પણ અત્યારે આ યોજનામાંથી છે અત્યારે નામ રદ કરવામાં આવ્યા છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા 17મા હપ્તાના રાજ્ય સરકારના 47 લાખથી પણ વધારે ખાતેદાર ખેડૂતોને છે એ યોજનાનો લાભ મળવાપાત્ર રહ્યો હતો. અને મિત્રો વાત રહી કે હવે 18મો હપ્તો છે અત્યારે ખાસ કરીને આગામી દિવસો એટલે કે 5 તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે 18મો હપ્તો. તો ખાસ કરીને મિત્રો આવા ખેડૂતો છે એમને હવે હપ્તો નહીં મળે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો ખાસ કરીને દિવાળીની રજા લઈને પણ અત્યારે રજા યાદી બહાર પડી છે. જાણી લો કે મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર બેંકો છે તે 21 દિવસ બંધ રહેશે, એટલા માટે સમય રહેતા જ કામો પતાવી દેજો. ઓક્ટોબર મહિનામાં 2 ઓક્ટોબરથી રજાઓ છે એ શરૂ થશે, એટલે કે મિત્રો ખાસ કરીને ત્યાર પછી 5 ઓક્ટોબરથી નવદુર્ગા પૂજા છે, દશેરા પણ આવી રહી છે. જ્યારે દિવાળીની રજાઓમાં પણ મિત્રો ખાસ કરીને 24 ઓક્ટોબરથી શરૂ થશે. દેશભરમાં પ્રાઇવેટ અને સરકારી બેંકોમાં ખાસ કરીને ઓક્ટોબર મહિનામાં બીજા ચોથા શનિવાર રવિવાર સહિત મિત્રો ખાસ કરીને 21 દિવસની રજા રહેવાની છે. આમ તો મિત્રો ઓક્ટોબર મહિનામાં 5 રવિવાર આવે છે, જેમાં ગાંધી જયંતિ, નવદુર્ગા પૂજા છે, દશેરા છે, દિવાળી.